નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઓફર, ઓફર અને ઓફર. આપણી આગળ આજે ત્રણ ગાડીઓ આવી છે સેકન્ડ હેન્ડ વેચાવા, જેમાં એક ગાડીની હારે એક ગાડી ફ્રીમાં આપવામાં આવશે અને એ પણ કિંમત ફક્ત ને ફક્ત પંચોતેર હજાર રૂપિયામાં. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આજે આપણી પાસે ફ્રન્ટી ગાડી વેચાવા આવી છે અને ફ્રન્ટી ગાડીની અંદર પણ આપણે ઓફર તમારા માટે લાવ્યા છીએ. મિત્રો, આ ગાડીની કિંમત ફક્ત ને ફક્ત પંચોતેર હજાર રૂપિયા રહેવાની છે અને પંચોતેર હજારની અંદર પણ તમને ફ્રન્ટીની સાથે સાથે ટાટાની નેનો ગાડી એકદમ ફ્રીમાં આપવામાં આવશે. મિત્રો, ફ્રન્ટીના મોડલની વાત કરીએ તો મિત્રો, ફ્રન્ટીનું મોડલ બે હજાર અગિયારનું રહેવાનું છે. મિત્રો, ગાડીના ઓનરની વાત કરીએ તો ગાડીના ઓનર ત્રણ ઓનર, એટલે કે થર્ડ ઓનર ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી ની સિક્વન્સની અંદર રહેવાની છે. બીજું મિત્રો, એકદમ સારી કન્ડિશન ફ્રન્ટી ગાડીની અંદર તમને જોવા મળવાના છે. મિત્રો, ગાડીની અંદર તમને સારા એવા કન્ડિશનની અંદર સીટ કવરો જોવા મળવાના છે. બીજું, ચારે ચાર વિન્ડો એકદમ ચાલુ કન્ડિશનની અંદર જોવા મળવાના છે. મિત્રો, ગાડીની કિંમત મેં પહેલા કીધું એમ ઓફરની અંદર ગાડી છે. ગાડી બે ગાડી લઈ જાઓ એક જ કિંમતની અંદર. મિત્રો, ગાડીની કિંમત ફક્ત ને ફક્ત પંચોતેર હજાર રૂપિયા માલિકે રાખેલી છે અને આ ગાડીની કિંમત એકદમ ફિક્સ રહેવાની છે. મિત્રો, બે ગાડીની નોર્મલ વાત કરીએ તો બેની કિંમત પાંત્રીસ પાંત્રીસ હજાર જેવી થાય છે. તો તમે પાંત્રીસ હજારની અંદર પાંત્રીસ બીજા અંદર બે ગાડીઓ લઈ શકો છો. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી આપણે આજે ઓફરની અંદર બીજી ગાડી આપણી સંજયભાઈની વેચાવા આવી છે, હ્યુન્ડાઈની આઈ ટેન ગાડી, બરાબર? એકદમ ઘર ઘરાવ સાચવેલી ગાડી. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર દસનું રહેવાનું છે. મિત્રો, ગાડી સેકન્ડ ઓનર, એટલે કે ટુ ઓનર ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને મ્યુઝિક સિસ્ટમ એકદમ જોરદાર કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. મિત્રો, ગાડીના એન્જિનની વાત કરીએ તો ગાડીનું એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર લીધા પછી કોઈ પણ જાતનો તમને ખર્ચો નહીં આવે. મિત્રો, ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડીનું ફ્યુલ સીએનજી એન્જિનની અંદર પણ ગાડી ચાલે છે અને પેટ્રોલ એન્જિનની અંદર પણ ગાડી ચાલે છે. મિત્રો, એકદમ ઘરઘરાવ સાચવેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર તમને જોવા મળવાના છે. સાથે તમને ગાડીની અંદર કંપનીનું ઇન્ટેરિયર અને લેધર સીટ કવર પણ જોવા મળવાના છે.
મિત્રો, ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીના ટાયરની કન્ડિશન સિત્તેર થી એસી ટકા જેવી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી તમને જીલ ઓટો કન્સલ્ટ સંજયભાઈને ત્યાં જોવા મળી જવાની છે. મિત્રો, બીજું તમને જણાવવાનું કે તમે સંજયભાઈને ત્યાં એકદમ જેન્યુન કિલોમીટર, ઘર ઘરાવ સાચવેલી કન્ડિશનની અંદર ગાડીઓ એકદમ ઓછી કિંમતની અંદર આવતી હોય છે, તો તમે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. સંજયભાઈનો નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે. બીજું મિત્રો, ગાડીની કિંમત ફક્ત ને ફક્ત એક લાખ ને એકસઠ હજાર રૂપિયા રાખેલી છે. વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર સંજયભાઈનો નંબર અમે આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી આપણી આજની હ્યુન્ડાઈની આઈ ટ્વેન્ટી ગાડી રહેવાની છે. મિત્રો, એકદમ જોરદાર કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. મેગ્ના ડીઝલ ગાડી, બરાબર? એકદમ જેન્યુઅલ કિલોમીટર સાચવેલી, ઘર ઘરાવ, કોઈ પણ જાતનો ગાડીની અંદર સડો નહીં એવી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર અગિયારનું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર એટલે કે એક જ માલિક દ્વારા ચલાવેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર ચારે ચાર ટાયર નવા નખાવેલા જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર પણ જોવા મળવાના છે. સાથે મિત્રો, ગાડીને તમને એલઈડી વ્હાઇટ લેમ્પ એટલે કે એલસીડી ડિસ્પ્લે પણ ચાલુ જોવા મળી જવાની છે. મિત્રો, ગાડી ફક્ત ને ફક્ત એસી હજાર કિલોમીટર જેન્યુઅન ચાલેલી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી આખી કંપની કન્ડિશનની અંદર ગાડી રહેવાની છે. મિત્રો, બીજું ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર ટાયર એકદમ જેન્યુન અને એકદમ નવા જેવા જોવા મળી જવાના છે. મિત્રો, ગાડીની અંદર પાવર વિન્ડો તમને ચાલુ જોવા મળવાના છે. બીજું પાવર સ્ટેરિંગ પણ તમને જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર બીજું તમને સેન્ટ્રલ લોક જોવા મળવાનો છે. અને મિત્રો, આખી ગાડી નોન એક્સિડન્ટ ગાડી અને એકદમ ટીપટોપ ટુ ટીપટોપ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર ઇન્સ્યોરન્સ ચાલુ જોવા મળવાનો છે. બીજું મિત્રો, ગાડીનું પાર્સિંગ જીજે ત્રણ એટલે કે રાજકોટ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત ને ફક્ત એક લાખ ને ઓગણસિત્તેર હજાર નવસો ને નવ્વાણું રૂપિયા એટલે એક લાખ ને સિત્તેર હજાર જેવી રાખેલી છે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે.